અને હવે વાત કરવામાં આવે તાપી જિલ્લાની, તો તાપીના સોનગઢ ખાતે બંધારણના ઉલ્લંઘન સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે ગતરોજ તાપીના સોનગઢ તાલુકા મથકે આદિવાસી જન આક્રોશ રેલી યોજી ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલને સંબોધીને સેવાસદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો કે બંધારણને અનુસરવાનો હક હર કોઈને મળેલો છે, તેમ છતાં બંધારણનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. ત્યારે વાંસદા ચીખલીના એમએલએ અનંત પટેલ તેમજ સોનગઢ તાલુકા પંચાયત માજી પ્રમુખ યુસુફ ગામિત સહિત હાઇડ્રો પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિના અધ્યક્ષતામાં રેલી યોજવામાં આવી હતી, જેમાં 500થી વધુ લોકો આ જન આક્રોશ રેલીમાં જોડાયા હતા અને ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલને સંબોધી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જાણવા મળી રહ્યું છે કે હાઇડ્રો પંપ સ્ટોરેજ, વન અભયારણ્ય સહિત વાજપુર રેન્જના સાતકાશી ગામે ડેમનું કામ એવા બંધારણના અધિકારોને ઉલ્લંઘન કરતા હોય છે, જેથી આદિવાસી સમાજ નારાજ થતા મોટી સંખ્યામાં સોનગઢ સર્કિટ હાઉસથી સેવાસદન સુધી રેલી યોજી નારાજગી દર્શાવી હતી. શું છે આ સમગ્ર મામલો, જોઈએ SGTV live news ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગણપત ગામિત અને હું આપની પાસે લઈને આવ્યો છું જન આક્રોશ રેલી. આ જન આક્રોશ રેલીની વાત કરીએ તો વેદાંતા જજમેન્ટ 2013ના લોકસભા કે વિધાનસભામાં સર્વોપરી નથી, પરંતુ ગ્રામસભા સર્વોપરી છે. જો કે 19 ઓક્ટોબર 2025ના રોજ આપવામાં આવેલા આ જજમેન્ટના આધારે આદિવાસી સમાજના 500થી વધુ લોકો પ્રોજેક્ટ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. તે દરમિયાન એક્સપાયરી ડેટવાળા ટીયર ગેસ છોડવામાં આવ્યો હતો. જ્યારે બીજી તરફ 1997માં સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા સમતા જજમેન્ટમાં જણાવ્યા અનુસાર અનુસૂચિત ક્ષેત્રમાં કેન્દ્ર કે રાજ્ય સરકારની 1 ઇંચ જમીન નથી તેવું આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયું છે. તેમ છતાં આદિવાસી વિસ્તારમાં અવનવા પ્રોજેક્ટ લાવી આદિવાસી લોકોને વિસ્થાપિત કરી પર્યાવરણને નુકસાન પહોંચાડી સરકાર મળેલા હક અધિકારોથી દૂર કરવા માગતી હોવાના આક્ષેપો કરાયા છે. વધુમાં એવું પણ જણાયું છે કે અનુસૂચિત વિસ્તારમાં સરકાર ગ્રામસભા બોલાવ્યા વગર કોઈ પણ પ્રોજેક્ટ લાવીને માપણી માટે મૂકી દેતી હોય છે અને બંધારણ મુજબ મળેલા હક અધિકારોને સરકાર ઘોળીને પી જવાનું કામ કરતી હોવાથી આદિવાસી લોકોને અધિકારો સહિત સરકાર સાથે ઘર્ષણ કરવું પડતું હોય છે. જેથી આદિવાસી લોકો સાથે ઘર્ષણ થતું બંધ થાય તે માટે આદિવાસી સમાજ દ્વારા રાજ્યપાલને સંબોધી મામલતદારને આવેદનપત્ર આપી મુખ્યમંત્રી સહિત જિલ્લા કલેક્ટરને નકલ રવાના કરવામાં આવી છે.
આજરોજ જે આક્રોશ રેલી કાઢવામાં આવી એમાં મુખ્ય મુદ્દાઓ શું હતા?
આદિવાસી જન આક્રોશ રેલી કાઢવામાં આવી એનો મુખ્ય મુદ્દો હતો કે સોનગઢમાં ગઈ 19 તારીખે પોલીસ તંત્ર દ્વારા જે માપણી કરવાવાળા, સર્વે કરવાવાળા, સંપાદન કરવાવાળા આવ્યા હતા, એમની સાથે ગામ લોકોનું ઘર્ષણ અને પોલીસ તંત્ર દ્વારા દમનગીરીનું વલણ અપનાવતા ટીયર ગેસ એમણે 19 જેટલા છોડ્યા હતા એક્સપાયરી ડેટવાળા, અને થોડા સમય પહેલા કુકરમુંડામાં પણ એક આદિવાસી યુવકને નિર્વસ્ત્ર કરીને મારવામાં આવ્યો હતો. માંડવી ખાતે પણ જંગલ ખાતાના કર્મચારી દ્વારા આદિવાસી ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવ્યો હતો. એના માટે અને એની સાથે પ્રાથમિક શાળાઓ અને વર્ગ શાળાઓમાં એનજીઓ દ્વારા ભોજન પીરસવાની વાત છે, એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને અમારી કોઈ પણ જમીન સંપાદન કરવી હોય તો સંપાદનના નિયમ પ્રમાણે ને ભારતના બંધારણના નિયમ પ્રમાણે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધા પછી કરી શકશે, નહીં તો અમે કોઈ પણ માપણી એજન્સીને ગામમાં ઘૂસવા દેશું નહીં.
જો તમારી આ માંગણીઓ હાલ સરકાર મંજૂર નહીં કરે તો આવનાર સમયમાં શું કરશો?
10 દિવસ પછી અમે જાતે અહીંના આગેવાનો દ્વારા ફરીને દરેક ગામમાં ગ્રામસભાઓ કરીશું અને પેશાયક મુજબની ગ્રામસભા, રૂઢિ પરંપરા મુજબની ગ્રામસભા કરીશું અને અમે અમારા વિસ્તારની એક પણ ઇંચ જમીન આપવાના નથી.
સરકારના અમુક નિયમો વિરુદ્ધ કે અમુક યોજનાઓ વિરુદ્ધ સતત આદિવાસી વિસ્તારમાં આંદોલનો થઈ રહ્યા છે, પણ એનું કોઈ પરિણામ નથી નીકળી આવી રહ્યું લાગે છે?
ના, પરિણામ આવે જ છે. અત્યારે તમે વાપીથી શામળાજીવાળો રસ્તો જુઓ, હાઈવે 56, તો વ્યારાથી લઈને વાપી સુધી સંપાદન અટકી ગયું. અમારા અહીંયા ભારતમાલા પ્રોજેક્ટમાં 7 ગામમાંથી રસ્તો જવાનો હતો, એમાં હકપત્ર 7/12માં કાચી નોંધ પણ પડી ગઈ હતી, એ કાચી નોંધ પણ નીકળી ગઈ છે. અમારા દ્વારા પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને અટકાવવા માટેનું પણ અમે કામ કર્યું હતું અને એમાં મુખ્યમંત્રી આવીને ના પણ કરી હતી. અત્યારે પણ રાજ્યસભામાં એનો ડીપીઆર રજૂ કર્યો ત્યારે અમે વિરોધ કર્યો છે અને સરકાર બેકફૂટ પર ગઈ છે. આદિવાસી સમાજ એની જળ જંગલ જમીન કોઈ પણ વિનાશકારી પ્રોજેક્ટ માટે આપવાની નથી.
આપને લાગે છે કે આવનાર દિવસમાં આંદોલન સફળ થશે?
આ આંદોલન સફળ જ કહેવાય. આટલા લોકો જ્યારે ગામમાંથી આવીને સોનગઢ ખાતે પોલીસ દમનના વિરોધમાં રેલી કાઢતા હોય તો આને આંદોલનને સફળ જ કહેવાય. પરંતુ અમે અમારું આંદોલન અધૂરું છોડશું નહીં, ગ્રામસભા ગામે ગામ જઈને કરીશું.
જી સર, આભાર. તાલુકામાં આજે જે રેલી કાઢવામાં આવી, આક્રોશ રેલી, એના મુખ્ય મુદ્દાઓ શું હતા?
સુપ્રીમ કોર્ટે વેદાંતા જજમેન્ટમાં કહ્યું છે, ના લોકસભા ના વિધાનસભા, સબસે બડી ગ્રામસભા. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને 19 તારીખે જ્યારે સાતકાશી મુકામે જે ટીયર ગેસ છોડવામાં આવ્યા છે એમાં પણ અમારી એક જ માંગણી હતી કે સુપ્રીમ કોર્ટ જ્યારે ગ્રામસભાને સર્વોપરી ગણતી હોય તો તમે આજે અહીં માપણી કરવા આવ્યા છો, તમે પણ પહેલા ગ્રામસભા બોલાવો અને એના પછી જ તમે અમારા વિસ્તારમાં માપણી કરો. પરંતુ માપણી કરવા આવેલા અધિકારીઓએ પોલીસો પર દબાણ કરીને અમારા પર 19 જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા, એ પણ એક્સપાયરી ડેટવાળા. એટલે અમે સરકારી તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે તમે પણ સંવિધાનથી મોટા નથી, તમે પણ ભારતના બંધારણમાં આવો છો અને તમે પણ અમારા ટેક્સના પૈસાથી પગાર લો છો, એટલે તમે ક્યારેય આવા ઘર્ષણમાં ઉતરશો નહીં. અમે અમારા હક અધિકારની લડાઈ લડીને જ જંપીશું.
આવનાર દિવસમાં શું આયોજન છે?
આવનાર દિવસોમાં ગામડે ગામડે જઈને લોકોને પણ જાગૃત કરીશું અને જે અમને સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એને લઈને લોકોને પણ જાગૃત કરીશું. અને આજે પણ અમે આવેદનપત્રમાં એ જ લખ્યું છે, જ્યારે સુપ્રીમ કોર્ટ કહેતી હોય કે ગ્રામસભા સર્વોપરી છે, તો તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો અનાદર કરવાવાળા તમે કોણ? અને જો તેઓ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું પણ અનાદર કરશે તો સુપ્રીમ કોર્ટે એવું પણ કહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એનો અનાદર કરે તેના પર દેશદ્રોહનો ગુનો લાગે. તો જેટલા પણ અધિકારીઓ હવે આવશે અને જો સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અનાદર કરશે, અમે એમના પર દેશદ્રોહનો ગુનો પણ દાખલ કરાવીશું.
Bureau report, SGTV live news, Surat. હર હંમેશ સત્યની સાથે.